જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ને? તો મજામાં જ હશો એવી આશાથી ધમાકાદાર બ્લોગ ચાલુ કરી દીધો. તો પહેલાં આપણે મસ્ત મજાના આપણે ગાય માતાના દર્શન કરાવી દઈએ. તો ગાય માતા આપણી બધી છે ને ખાય છે અને બીજું આપણે વાં છે અને આપણા ટાબરી આય છે. અને હા, તમને એમ લાગતું હોય કે આ પહેરવેશમાં તમે ક્યાં હાલ્યા, તો કન્ટેનરમાં વિડીયામાં બન્યા રહેજો, અનોખો આનંદ આવશે. અને પહેલી વાર મારે લાઈફમાં નજરે હું આ વસ્તુ જોઈ, એટલે આપણે આમંત્રણ છે મસ્ત મજાનું, તો આપણે ત્યાં જઈએ. અને મારે પણ થોડીક એમ થાય કે નહીં, એટલે હાલો હવે છે ને કંઈક એવું નથી, આપણે જલ્દી જલ્દી જઈએ અને ક્યાં જઈ કન્ટેનર વિડીયામાં બન્યા રહેજો. અને તમે કંઈ કયો?
ના, આજે છે ને વિડીયોમાં છે ને એક તમને અલગ જ વસ્તુ જોવા મળશે.
હા,
ખરેખર એ તમને બતાવશું આગળ હું હું છે, એ આગળ બન્યા રહેજો વિડીયોમાં એટલે ખ્યાલ આવશે.
હા, ખરેખર હો, હા સાચી વાત છે, સહી વાત છે. તો ચલો, તો આપણે જ્યાં આવવાના હતા ત્યાં આવી ગયા છે ને. આપણે ક્યાં આવ્યા છે ખબર? આપણે મોવાણ ગામે આવ્યા છે ને મોવાણ ગામે આપણે છે ને પરબતભાઈને ઘરે આવ્યા છે. અને અહીંયા આજે છે ને એની ગાય માતા મીરા વાછરીનો જન્મ દીધો, એટલે એને પેડા ઓલા સાકર ભારોભાર જોખવાની માનતા રાખેલી છે કે વાછડી આવે તો દ્વારકાધીશી કે હું ઓલે વાછરીને જોખી કે એવી માનતા રાખેલી છે. તો આપણે મોવાણ ગામ આવી ગયા છે અને એમની વાછરી તમને બતાવું તો આ એમની લક્ષ્મી છે. લક્ષ્મી, સરસ મજાની લક્ષ્મી કા, એને વા એમની મીરા છે. તો ખાસ આપણે જો આજે આવ્યા છે મીરાને લક્ષ્મીને મળવા. તો આ મીરા છે અને એ બધા જો આ બધા બેઠા છે, વાતું ચીતું કરે છે. તો આપણે જો પરબતભાઈને મળાવીએ.
ના તું લઈ લે.
જય શ્રી કૃષ્ણભાઈ,
માગો વીસ ને આપે ત્રીસ. જય દ્વારકાધીશ.
કેમ મજામાં ને?
અરે એકદમ સારું છે આજ કઈ.
આજ તો કઈ ઘટે જ નહીં ને કા, દ્વારકાધીશની કૃપા છે તમારી માથે કા.
હા હા આજ હા હા અમારે લક્ષ્મી આવી અમારે ઘેર ને આજે આપણે જોખવાની છે.
હા,
બાકી તમે અમારે ઘેર આવ્યા એ બહુ સારું કર્યું.
એવું હોય ના આવવું જોઈએ ને.
હા હા.
તો આ જો આપણે લક્ષ્મીને તૈયાર કરે છે ને એમાં આપણે ગાડીમાં લઈ જવાની છે અને આપણે પીર દાડે જોખવાની માનતા રાખી છે. અને હા, પરબતભાઈની આપણે ઘરે આવી ગયા હતા, જ્યાં જમનાને સારું નહોતું ત્યારે ખબર કાઢવા આવ્યા હતા. તો આજે આપણે એને ઘરે આજે આવ્યા. તો ફાઇનલ આપણે જો લક્ષ્મીને તેડી લીધી છે, લક્ષ્મીને હવે ગાડીમાં બેહાડવાની છે. કા લક્ષ્મી?
આજકાલ હજી અઘરું લાગશે હું.
તો લક્ષ્મી જો ફોર વ્હીલમાં બેસી ગઈ.
બાપુ દેહ ભાભીને કહી દેજો તો.
ભાઈ દઈ દઉં ને.
હા.
હવે
દેવા તો કરી દઉં.
પણ ખાઈ લીધું.
ટંકુ.
બેસી જાવ ને, અમે ક્યારે લઈ લઈએ.
તો આપણે જો પીર દાદાના મંદિરે પૂગી આવ્યા છે ને આપણે લક્ષ્મીને ઉતારીએ. ઉતરી ગયો તો તો જો તો એને એમ થાય ક્યાં આવ્યા, તો તો ઈએ વય જ જાય હો સીધી. આપણે જો બધા પૂગી આવ્યા, લક્ષ્મીને જોખવાની છે, અંદર જઈએ ને તમને પણ પીર દાદાના દર્શન કરાવીએ.
રહી જા રહી.
તો અહીંયા આપણે જો લક્ષ્મીની જોખવાની તૈયારી કરે છે ને આપણે લક્ષ્મીની જો વાં બાંધી છે અને મેં પણ ઝૂલામાં ઝુલાવી હતી. અને આપણે જો તમને બધાને મળદ પીરના દર્શન કરાવીએ અંદર જઈને. તો જય મળદ દાદા, પીર દાદા. અહીંયા હોય પીર દાદાને હોય. તો હાલો આપણે હવે લક્ષ્મીને જોખી લઈએ. અહીંયા જો ફૂલ તૈયારી હાલે છે.
એમની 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 આમ આને આ બાજુ પકડીને ભાઈ લઈ દે બધું.
આમ
આ પકડો.
તો જો લક્ષ્મીને જોખવા માટે બેહાડે છે. કેટલીક તોફાન કરે હવે લક્ષ્મી, થોડીક તો હેરાન કરશે, થોડીક હેરાન કરશે, પછી વાંધો ન આવે.
હમણાં આ ગા- આ ગાય ફાટ દે ને આગળ.
કાન બકલ.
લક્ષ્મી
આપણો ક્યાં
એ તો પાછો મૂકી આવી ઉમાં ચાંદલો કરીને મૂકી આવી પાછો.
કઈ કાંઈ નહીં.
હા.
એમાં મૂકવું છે.
હાલો,
એમાં મૂકવું હોય તો મૂકી દે પરબારી.
હા, અહીંયા મૂકી દેજો.
વધારે વધારે હમ?
આમ રાખ, આમ રાખ દેજો. આમ ગોઠવી દે.
બરોબર, તો સરિયાને પાછો હમણાં લઈ લો.
કેને?
બસ રેડી.
શું છે કે આમ કરીને જોયા ને ચાલે.
હા, મૂકો ને, વાંધો નહીં. આ થોડા બેગ મૂકો થોડા વાંધો.
આ મૂકી ને પાછા લઈ લીધા.
હા, કઈ વાંધો નહીં.
શાંત બેસી હો. ફોટો પાડ લેજે ભાઈ.
તો ફાઇનલ આપણી લક્ષ્મી જોખાઈ ગઈ,
તુલા થઈ ગઈ છે ભાઈ, એમ કહેવાય કે ફળ તુલા, તુલા ફૂલા.
તુલા થઈ ગઈ કે ફળ તુલા થઈ ગઈ. હા,
બરાબર.
માન બાપુ આવતા રહ્યો, ફોટો પાડી લ્યો. તમે ઉભા રહ્યો જ્યારે તમે એ પેલા પાડી દીધો. તમે આવતા રહ્યો ભાઈ, ફોટો પાડી દે, વિડીયો ફોટો.
હા,
આમ છે, આમ તારે કેમેરો આમ છે.
અવરી બેઠી.
આ તો આમ ના ના, કઈ નથી કહું ફેરવવા, એવું ઠેકડો મારીએ તો ગાંઠના.
હાલો રેડી હોજી છે હવે.
તો આપણે જો લક્ષ્મીને તોલાઈ ગઈ છે, ફ્રૂટ બારોબાર તોયલી છે. હવે તો ઊભી. તો આપણે જો, તો માં તમને કેવું લાગ્યું લક્ષ્મીને તોલીને આજે?
બહુ જ લાંબી લાગે હો બેન.
હે, બહુ આનંદ થયો ને?
હા,
તો બધા મહેમાન છે આપણે. લક્ષ્મી હાર ને હું છે આ બધું?
એ લક્ષ્મી,
હે, લક્ષ્મીને પેડો ખવડાવો.
હા પકડો તો
તો હાથ કરતા. હાલે મિસો મિસો, અહીંયા આવતી ને બાદુડી મારે નહીં જીરી અહીંયા આવતી હાલો. અહીંયા આવ પાછી. અહીંયા આવતા લક્ષ્મી રમાડી આમ તને ફાફાઈ ગયા વળી.
તો લક્ષ્મીને જો આપણે મોઢું મીઠું કરાવે પર્વતભાઈ, મોં ખોલીને દે.
લક્ષ્મી આજ ખવાય દ.
જોતા કેવી મજા આવતી. જો આવી, જો આવી, જો આવી, હીરા આવી, અહીંયા ઈ આમુ, ઈ આમુ, આ આમુ, આ બેન દીદી કોરા જો, આ માસી આમ જો, આમ જો, જો દીદી ફોટો પાડે.
કા હું ખાધું ના હોય ને. જય દ્વારકાધીશ કે તો, જય દ્વારકાધીશ કે તો લક્ષ્મી.
કે જય દ્વારકાધીશ.
જારો જારો ઢોરાઈ જાય એમ ના કરાય. ઈ રહ્યો તારા ઘરે એકતા છે ને
લેવા દો, લેવા દો, લેવા દો, કોઈ જાજા નહીં, ખાવાના જ છે.
જાજા થઈ જાય તો લઈ લે અમારે આખો અમારે આને.
તો આપણે જો વાછડીને ઝૂકવાનો કાર્યક્રમ આપણે પૂરો થઈ ગયો અને હવે આપણે જો ભાઈ છે ને ધરા ચા પીવા લઈ જાય છે. જશે હે હા,
આવવું જ પડે ને, એટલે ભલે આવ્યા સમજી લ્યો. અને વાડીએ ચા પીવા તો આવવું જ પડે, એમાં કઈ ના હાલે. અને
એટલે આમ કઈ હાલો તો જઈ આવી, બીજું હું એટલી તાણ કરે તો.
અને તમે તો ગાયોનું બેન બહુ કરો, અમારે છે પણ અમારે દેશી છે બે જ, એક ગાય ગોરી અને એક દીધું.
એ દેશી પણ ગાય તો હે ને, હે હા, એ ગાય તો ગાય જ કહેવાય ને.
હા, ગાય છે. હા, અને હોજી બહુ છે, એટલે અમને છે ને ભાઈ એવું ફાવી ગયું ગાય
અમે હા ગાયું તો હોજી જ હોય, કોક જ ઓલી હોય, બાકી ગાયો બધી હોજી જ હોય.
ગાયું બધું હોજી.
હા હા,
હા,
તો એ પણ તમારે ચેનલ છે ને?
મિસ્ટર દેવા આહિર ચેનલ એ વ્લોગ છે,
હા હા, મિસ્ટર દેવા તાહિર આ બ્લોગ બનાવે છે, એ પણ વિડીયો બનાવે અમારી જેમ. અને યુટ્યુબર યુટ્યુબર ભેગા થાય એટલે આપણે એકબીજાને ચા પાણી પીવા તો જવું જ પડે, કા ભાઈ?
કઈ ના હાલે હો. ચા પીવા તો આવવું જ પડે. આમ તો તમે લગભગ બીજી વાર નીકળી ગયા, એક વાર તો આવ્યા હતા ને પરબત ને તઈ પણ ટાઈમ
ના ના ના, અમે મોવાણમાં પહેલી વાર જ આવ્યા.
અહીંયા સમરથ મંદિરે આવ્યા.
હા, અહીંયા આવ્યા હતા.
હા ભાઈ, સમરથ મંદિરે ના.
સારું હાલો, તો હવે આપણે અહીંયા જઈને ચા પાણી પીએ ને એમની ગાયના તમને દર્શન કરાવશું.
હા.
હા હા.
તો આપણે મસ્ત મજાના જો દેવતભાઈ ના ઘરે આવ્યા છે ને એમની ગાયો જોઈ છે ને ગાયો કેટલી મસ્ત હે. જો એક ગાય રાખી જોરદાર ને એક વાછડી હે. તો દેશી ગાય પણ ગાય એમ છે હો, બાર પોહીન બધાને હમણાં વ્યાવાની છે,
અમારે છે ને દેશી ગાય હે.
હા, અમારે રીધુ ને બતાવજો જો હમણાં રીધુ ભાઈ ગયું.
બે ચાર દી લેશે હજી. હા, એમની રીધું જો આ બાંધી વરદીન થઈ ને.
હા, વરસ દીની થઈ ગયા છે.
હા હા,
હા,
દેવાતભાઈ ને ભેહું ના શોખીન છે, જો ભેહું એકબીજા.
હા, એ
ભેહું તો પડખે ના જવા દઈએ કે ભેહું તો પડખે ના જવા દઈએ.
હે
અરે અમને જીવ બળ્યો
તમારી રીધું એમ છે હો.
રીધુ કેમ કે
ના બહુ જોરદાર છે.
રીધુ
અને આપણે આયર ને ગાય તો જોઈએ જ.
લાગવા પણ લાગવા
જોઈ કઈ
હા, તો એને આયર ને ખોઈડે ગાય તો હોવી જ જોઈએ હો. અત્યારે ભાઈ કોઈ ગાયો રાખવામાં બધા હવે તો ઘણા બધા લોકો રાખવા માંડ્યા, નકર ગાય હવે જાતી રહી એમ.
હા
ભેહુંમાં બધા વધારે ચડી ગયા આપણે.
બધું જડી
કેમ છો બેન, મજામાં ને?
દૂધ ને ફેટ ને બહુ ને કેમ
હા, એ વાત સાચી.
ડેરી આવ્યું બધું મજા આવી ગઈ.
તમે આવ્યા એટલે એકદમ મોજમાં.
વધારે મજા આવી ગઈ.
કેમ કે એવો ડાયો હતો ને ગમે તે થયું કઈ ને.
તમારી કેમ છે? અમને એકદમ જો આનંદ. આજ તો તમારી ગાયોનો જોવા આવ્યા છો અમે. અને ખાસ તો આપણે જો પરબતભાઈ એમની લક્ષ્મીને જોઈખી ને એટલે આપણે બધાને મુલાકાત થઈ. હા, તો ગાયો જો લાડમાં બહુ ભૂખી હોય હે.
બહુ એને જરા કામ કરો એટલે પૂરું હોય. એ ખાવું મૂકી દઈએ, ખાવું મૂકી દઈએ, તમે ખાવું મૂકી દઈએ.
હા, ખાવું જ ભૂખી. હા
ધરતી વજન બહુ થઈ ગયું બિચારી. આમ પગુમાં છે ને હવે બે ઘડીક વાર બેહે ને એટલે ટૂંકમાં ઝલાઈ જાય, ઝલાઈ જાય
હા, પોતાના પોતાના જલાઈ જાય. હા, જલાઈ જાય. ગરમ પાણી એક બે વાર નવરાવ નખાય.
આને
હા, ગરમ પાણી કરી નખાય. હા,
એટલે આમ.
તો આપણે જો અહીંયા આવ્યા હતા મોવાણ અને કે જમવા વિના તો જવાય જ નહીં, તો જમવાનું ધરાર એટલે ધરાર રોકી રાખ્યા. તો આપણે જમવા બેસી ગયા અને જમવામાં બનાવી તો જો નાખ્યું બેન.
કઈ નથી બનાવ્યું બેન, આમાં શું મિલ્યું?
હે તો થાળી માથું નથી, શ્રીખંડ ને પૂરી ને શાક ને સંભારા ને. તો હાલો હવે જમી લઈને પછી આપણે ઘરે નીકળવાનું છે. આપણી ગાયો પણ રાહ જોતી હે. તો આપણે જો જમી લીધું ને હવે આપણે નીકળવાના છે ને.
બેનને મૂકીએ.
તો ભાઈને કઈ હવે રજા દ્યો.
આમ પાછા આવો, જરૂર આવવાનું જ છે.
ના, પાકું પાકું.
હા હા,
તો ભાઈ
હાલો, તમે ટાઈમ દીધો એના બદલ ખૂબ ખૂબ આભાર તમારો.
એમાં આભાર હું માનવાનું હોય. આજ તો લક્ષ્મીને શું કહેવાય જોઈકી એટલે એક આનંદ જ હતો મને આવવાનો, એટલે હું આવી.
હારું હારું, ભલે આવી, પાછા વળી આવજો.
ના ના, પાકું પાકું.
હા હા, પાછા આવજો.
હા, આપણે મિલનભાઈની મુલાકાત જ નથી કરાવી કા મિલનભાઈ? કેમ મજામાં ને?
ઓ એકદમ.
અને તમે બધા તો રોગે જ ને ફ્રીમાં ફ્રીમાં મહેમાન.
તો આપણે જો મસ્ત મજાના નીકળી ગયા છે અને આપણે બહુ મજા આવી અને પર્વતભાઈનો જે ભાવ હતો, જે જમાડ્યા અને વાછડીને જોઈખી અને ખરેખર ધન્ય પાત્ર કહેવાય પર્વતભાઈ વાછડીને જોઈખી. એ બાબતથી તમારે શું કહેવાનું થાય?
ના, એ સારું નહીં, ભાવના નામની ચીજ જ આખી અલગ વસ્તુ છે. એ એક જાતનો આનંદ હોય એમ, એને એમાં એટલી ખુશી થતી હોય કે ભાઈ મારે આ ઘરે આ ટૂંકમાં સારી વાછડી આવે ને ટૂંકમાં ગાયને.
હા, આનંદ હોય. હારી વાછડીનું કઈ નતો મતલબ, વાછડી જન્મે તો એક
હા હા, વાછડી જન્મે ને ખાલી તો એ કે આપણે એને.
હા ફ્રૂટ બારોબાર જોખી અને આપણે એની એવી બાધા રાખેલી હતી.
હા હા,
તો આજે એમની બાધા પૂરી થઈ ગઈ છે. એની બાધામાં મેં પણ લાભ લીધો અને મેં પણ અમારે ઘરે જ્યારે જમનાની ખબર કાઢવા આવ્યા ત્યારે એને મને વાત કરી કે બેન મારે કે આવી રીતે ગાય વ્યાવાની છે, આમ માનતા રાખેલી છે, તો એ ખુશી કે પૂરી થાય તો સારું કહેવાય. મેં ના ભાઈ, તમારી ખુશી પૂરી થઈ જાય, દ્વારકાધીશ વાળો પૂરી કરી દેશે. અને એમાં હું પણ તમને મેં કીધું મારી પર થોડીક માનતા હતી, અમે બે બેન ભાઈ થઈને આજ માનતા પૂરી કરી. તો જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તો આ વિડીયો મારો કેવો લાગ્યો જરાક મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો અને શેર કરી દેજો.